નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. બગદાણામાં થોડાક દિવસ પહેલા કોળી સમાજના આગેવાન નવનીતભાઈ બાલધિયા પર હુમલાની ઘટનાને લઈને મામલો બીચક્યો હતો અને તેને લઈને ક્ષત્રિય સમાજના આગેવાન ભરતસિંહ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. જે નિવેદન દરમિયાન તેમણે એસઆઈટીની ટીમનું ગઠન થયું છે તેને લઈને સવાલ ઉઠાવ્યા છે. સાથે જ આ ઘટનામાં કડક અને નિષ્પક્ષ તપાસની તેમણે માંગ કરી છે. નવનીતભાઈ બાલધિયા પર હુમલાની ઘટના તેમણે અમાનવીય ગણાવી છે ને આમાં જે કોઈ પણ સંડોવાયેલા લોકો છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરી છે. સાથે આ ઘટનામાં તેમના ગૃહમંત્રી અને કૃષિમંત્રી ઉપર પણ આકરા પ્રહાર કર્યા હતા અને ત્યાં તેમના ભૂમિકા સામે પણ સવાલો ઉઠાવતા શંકાના દાયરામાં તેમને ઊભા કર્યા હતા. ત્યારે આને લઈને ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ છે. આ ઘટના મામલે જે ભરતસિંહ નામના ક્ષત્રિય સમાજના આગેવાન છે તેમનો વીડિયો સામે આવ્યો છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
રાજ્યના વડા પોલીસ વડાને કહી દે ફલાણા તાલુકાની અંદર ફલાણા જિલ્લાની અંદર આ બનાવ બન્યો છે, એનો અત્યારે ને અત્યારે ઓન the spot. અને ગૃહમંત્રી જીતુભાઈ વાઘાણી કાલ બીજે વીએ ગયા, એ ક્યાંક શંકાના દાયરામાં છે. બાકી એસઆઈટી બેસઆઈટીમાં ન્યાય નહીં મળો. જ્યારે આ સમાજ જાગૃત થયો એને હું ધન્યવાદ આપું છું અને જ્યાં જરૂર પડે ત્યાં જેવી જરૂર પડે એને અમે સમર્થા. આવા મારી પાસે ત્રીસ કિસ્સા છે મહુવા અને તળાજા તાલુકાની અંદર, આવા ત્રીસ તો મારી પાસે આધાર પુરાવા છે, પણ અત્યારે કોઈ બોલવા તૈયાર નથી. કોકની જમીન પડાવી લીધી, કોકના પૈસા દસ દસ ટકા પાંચ પાંચ ટકા વ્યાજ આપ્યા, કોકના પવન ચક્કીના માલકડા જ્યાં હોય ત્યાં ઊભા કરી દીધા, કોકનામાં સોલાર ઊભો કરી દીધી. એટલે હું આ તમારા બાપાનું રાજ છે, તમે જેમ કહો એમ થવાનું છે, અથવા લોકશાહી છે એટલે લોકશાહી જીભે. બાકી ત્રીસ જણા જો આવે ને મેદાનમાં તો આગળ એનો સફળ ગોટો હું ચોવીસ કલાકમાં વાળી દઉં, પણ અત્યારે કોઈ ત્રીસમાંથી બેન કોઈ બોલવા તૈયાર નથી. અમારું એમાં કામ નહીં. આ તો મરદ કહેવાય, આ સમાજ જાગ્યો, નકર નહીં નવનીતભાઈનું ક્યાંય દટાઈ જાય ખબર ન પડે. આ તો કંઈક નવનીતભાઈને ટીપી નાખ્યા. એનો અમારો વિરોધ છે કે આ લોકશાહી છે, લોકોનો ન્યાય, આ રાજા સાહેબ બાદશાહી નથી. આ તો નવનીતભાઈને ન્યાય દેવા આ સમાજના ઊમટે પીડ્યા ત્યારે થોડુંક આમથી સરકાર ઝૂકી હો થોડી. અને આજે આમાં કાંઈ થાય મને કહેજો, એ તો પરસોત્તમભાઈ તો બીડું ઝડપે તો જ તે, હીરાભાઈ ઝડપે તો જ તે. કોઈ જ્ઞાતિના મારી વિનંતી છે કે કોઈ અભદ્ર ટીપા ટિપ્પણી ન કરતો કરતા કોઈ પણ જ્ઞાતિના આપણે હોય કોઈને અભદ્ર ટીપા ટિપ્પણી ન કરતો. મરદે દામ જ્યારે આવશે મેદાનમાં ત્યારે લડી લેવું, અને નહીં સરકાર ન્યાય આપે તો હબા હબી ખેંચતા આપણને ક્યાં નથી આવતું. મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે આ બગદાણાની નવનીતભાઈ વાળી ઘટના છે એ બાર દિવસ થઈ ગયા અને એ ખૂબ નિંદનીય અને અશોભનીય અને અમાનવી ઘટના છે. એને અમે સખત શબ્દોમાં વખાણી કરીએ છીએ અને બાર દિવસથી સતત આ સમાજના જે લોકો છે, એમાં ખાસ કરીને કોળી સમાજના જે આગેવાનો છે, સરકારમાં જ બેઠેલા છે, પછી ભાઈ શ્રી હીરાભાઈ હોય કે પછી શિવાભાઈ હોય કે ગૌતમભાઈ હોય કે વગેરે કોંગ્રેસ પક્ષના આપના આપણા ધારાસભ્યો બીજી જ્ઞાતિના હતા, સુધીરભાઈ વાઘાણી હોય કે પછી બીજા ધારાસભ્યો માજી ધારા, પણ બધા જ આવીને આને એક ખુલ્લું સમર્થન આપ્યું છે. એટલે સરકારને આમાં ક્યાંક ને ક્યાંક મિલી ભગત છે અને સરકારના ઈશારે એક હાવ દીવા જેવી વાત છે કે એક ફોન બધાને બતાવી દે. એ ઘટનાનો જે ફોન છે વાયરલ થયેલો છે, એને લોકોએ જ વાયરલ કરેલો છે. જે હોય છે, હું આવું તો હું આવી જાઉં અને બીજા જે આવી જાય, એ ફોન વાયરલ બતાવી દે એટલે આખો મુદ્દો પતી ગયેલો છે. પણ આ સરકારના ઈશારે નથી બતાવતા, ક્યાં માટે નથી બતાવતા? આ તો બહુ સારી વાત કહેવાય કે એવડો મોટો સમાજ અને અડધી સરકાર હચમચી જાય એટલા ધારાસભ્યો ગયા, ત્યારે મુખ્યમંત્રીએ અદબવાળી એસઆઈટીની રચના કરી, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. ગૃહમંત્રીમાં તાકાત હોય તો અત્યારે ને અત્યારે ખાલી ફોનનો રેકોર્ડ બનાવી દે. હું આવું તો હું આવી જાઉં, હીરાભાઈ તો હીરાભાઈ આવી જાય, પરસોત્તમભાઈ પણ જે હોય છે એ શક્તિ છે, જે હોય અમને રેકોર્ડિંગ બતાવી દો ને એટલે વાર. બાકી સૌથી હારામાં હારી બાર દિવસની અંદર વધારેમાં વધારે સૌથી સારું નિવેદન કોઈએ જો ઠપકાર્યું હોય તો એ કાલ પરસોત્તમભાઈ સોલંકીએ ગાંધીનગરમાં કીધું કે જ્યારે મીડિયાએ પૂછ્યું ત્યારે મેં રાત્રે જોયું અને સાંભળ્યું કે જો સરકાર તમને ન્યાય નહીં આપે તો તમે શું કરો? ત્યારે આવો જ એનું નામ કહેવાય. પરસોત્તમભાઈ કીધું સરકાર નહીં આપે તો અમે લડી લેવું, ન્યાય અમે મેળવી દઉં. ન્યાય એમ મેળવવો જોઈએ. અને પરસોત્તમભાઈને તો જ્યારે ચૂંટણી લડ્યા, જ્યારે અપક્ષમાં સ્વતંત્ર રૂપિયા લડ્યા ત્યારે જ મેં એને બિરુદ આપેલું છે કે આવે જ તો આવો હોવો જોવે. એ સમાજે પછી આપ્યું એ બીજા નંબરની વાત છે. બાકી આવા નેતા હોવા જોવે કે નહીં આપે તો પછી એક હાવ દીવા જેવી વાત છે, વાત પૂરી થઈ જાય દસ જ મિનિટમાં. આવા મેં ચાર ગૃહમંત્રી જોયેલા છે કે ગાંધીનગર બેઠા બેઠા.
આ ઘટનામાં જે રીતે તેમનો આક્રોશ સાતમા આસમાને જોવા મળ્યો છે, આમાં નવનીતભાઈને નિષ્પક્ષ અને તપાસ તટસ્થ તપાસ થાય અને તેમને પૂરતો ન્યાય મળે તેવી માંગ છે હાલ તેમના દ્વારા કરવામાં આવી છે. ત્યારે આગામી સમયમાં કઈ રીતની સ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્ર, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.